મિત્રો, ઉનાળાની ઋતુ હવે શરૂ થઈ ચૂકી છે અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આજકાલ તડકાનું તાપમાન કેટલું વધી રહ્યું છે. તો આ કાળઝાળ ગરમીમાં તમારું શરીર પર પોતાની રોગ પ્રતિકારક શક્તિને ઓછી કરી બેસે છે. તેથી આજે અમે તમને આ વિડીયોમાં અમુક એવી જરૂરી માહિતી જણાવવા જઈ રહ્યા છીએ જેનાથી તમે આ ઉનાળામાં રક્ષણ મેળવી શકો છો. આ માહિતી આપણા ઋષિ મુનિઓએ લખેલા પુસ્તકો દ્વારા કહેવામાં આવી છે. અને મિત્રો, ખાસ એ વાતની નોંધ લેશો કે આપણા પહેલા વિડીયોમાં પણ તમારો ખૂબ સારો એવો રિસ્પોન્સ અમને જોવા મળ્યો હતો અને અનેક મિત્રોએ આ વિડીયોમાં કમેન્ટ પણ કરી હતી, જેથી અમે ફરી નવી માહિતી સાથે નવો વિડીયો તમારી માટે લઈને આવ્યા છીએ. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ઉનાળાની ઋતુમાં તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ. તો ઉપાયોની વાત કરીએ એ પહેલા મિત્રો, તમે જે કોઈ ભગવાનને માનતા હોય એમનું નામ એકવાર કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, જેથી જે તે ભગવાનની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, ઉપાય નંબર 1થી શરૂઆત કરીએ. ઉપાય નંબર 1. મિત્રો, ઉનાળાની ઋતુ જેવી શરૂ થાય કે તરત જ આપણા ઘરમાં કેરીનો રસ બનવાનો શરૂ થઈ જાય છે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખો કે શરૂઆતના દિવસોમાં આવતી કેરી તમારા શરીર માટે અતિ ગરમ સાબિત થાય છે. જેથી જ્યારે પણ તમે કેરીનો રસ બનાવો છો ત્યારે એમાં દૂધનો ઉપયોગ અવશ્ય કરો, જેથી એ તમારા શરીરને ઉનાળાની આ ગરમીમાં ઠંડક પૂરી પાડશે. ઉપાય નંબર 2. ઉનાળાની ઋતુમાં કોફી અને ચાનું સેવન કરવાનું તો ટાળવું જોઈએ, પરંતુ જો કોઈ કારણોસર તમારે ચાનું સેવન કરવું પડતું હોય તો તેમાં આ ઋતુ દરમિયાન આદુનો ઉપયોગ ન કરો. તમે તેમાં સૂંઠનો પાવડર પણ નાખી શકો છો, જેથી એ તમારા શરીરને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરશે. આદુ તાસીરમાં થોડું ગરમ હોય છે, જેથી એનો ઉપયોગ ઉનાળામાં ઓછો કરવો જોઈએ. ઉપાય નંબર 3. આ ઉપાય ખાસ મહિલાઓ માટે કહેવામાં આવ્યો છે કે ઉનાળાની ઋતુમાં તમારા ચહેરા પર બહારના કોસ્મેટિક્સ પ્રોડક્ટ લગાવવાનું ટાળવું જોઈએ અને ખાસ આ સમય દરમિયાન તમે મુલતાની માટી અથવા તો ચંદનનો ઉપયોગ કરી શકો છો. બપોરના સમયે સૂતી વખતે આ મલમ તમારા ચહેરા પર 30 મિનિટ લગાવીને સ્વચ્છ પાણીથી તમારા ચહેરાને સાફ કરી લો, જેથી ઉનાળાની ઋતુમાં પણ તમારો ચહેરો મુલાયમ અને ચમકદાર બન્યો રહેશે. ઉપાય નંબર 4. જો તમે એક ગ્લાસ ઠંડા તરબૂચનો રસ નિયમિતપણે પીવો તો તમારા શરીરને નિયમિત પોષક તત્વો પણ મળી શકે છે. પીવાના પાણી ઉપરાંત પાણી આધારિત ફળોનો વપરાશ ઉનાળા દરમિયાન કરવાથી પાચનતંત્ર સંબંધિત સમસ્યાઓ તમારાથી દૂર રહે છે. ઉપાય નંબર 5. ઉનાળાની ઋતુમાં તમારા શરીરમાંથી પાણીની કમી ન રહે એટલા માટે માર્કેટમાં તમને સરળતાથી મળી રહે તેવા ORS લઈને તમે દરરોજ એનું સેવન કરી શકો છો, કારણ કે એના લીધે તમે ડિહાઇડ્રેશનથી દૂર રહેશો અને તમારા શરીરમાં પાણીની કમી તમને મહેસૂસ નહીં થાય.
ઉપાય નંબર 6, મિત્રો શક્ય હોય તો ઘરમાં જ ઘરગથ્થુ ઉપાય જેવો કે કાચી કેરી સાથે ડુંગળીનું ધાણા જીરું નાખેલું કચુંબર લૂ લાગવાની શક્યતા ઘટાડી શકે છે. ડુંગળી ઘણા લોકો ખાવાનું પસંદ કરતા નથી હોતા, પરંતુ ઉનાળાની ઋતુમાં તમે ડુંગળીનું શાક અથવા તો ડુંગળીનું કચુંબર બનાવીને પણ ખાઈ શકો છો, જે તમને ઉનાળાની લૂથી બચાવશે. ઉપાય નંબર 7, મિત્રો ખાસ ઉનાળાની ઋતુમાં તમારી આંખોનું સૂર્યપ્રકાશથી રક્ષણ મળી રહે તેવો ઉપાય જરૂરથી કરો. એના માટે જ્યારે પણ તમે તડકામાંથી ઘરે આવો છો ત્યારે માટલાનું ઠંડુ પાણી લઈ થોડીવાર માટે તમારી આંખને એનાથી સાફ કરો અને પછી સૂતી વખતે કાકડીના પીસ કરીને તમારી આંખ ઉપર લગાવી દો, જેનાથી તમારા આંખની ઠંડક જળવાઈ રહેશે. ઉપાય નંબર 8, ઉનાળાની ઋતુમાં ટેટી ખાવાનું રાખવું જોઈએ, કારણ કે ટેટીની અંદર ખૂબ જ પ્રમાણમાં ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ જેમ કે કાર્બોહાઈડ્રેટ, બીટા કેરોટીન, પ્રોટીન અને વિટામિન એ અને સી તમને મળી રહે છે. ટેટીને ખાવાથી ડિહાઇડ્રેશનથી બચી શકાય છે અને એ બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખે છે. તેથી ઉનાળાની ઋતુમાં ટેટીનું સેવન કરવું જોઈએ. ઉપાય નંબર 9, જે પણ લોકોને ઉનાળાની ઋતુમાં હરસ મસા કે ચાંદી પડવાની તકલીફ રહેતી હોય એમણે ખાસ કરીને આ સમય દરમિયાન નારિયેળ પાણી પીવાનું રાખવું જોઈએ, કારણ કે બધા પાણી કરતાં સર્વશ્રેષ્ઠ નારિયેળનું પાણી હોય છે, જે તમારા શરીરને અંદરથી ઠંડુ બનાવે છે. જેથી જે પણ લોકોને આ સમસ્યા રહેતી હોય તેમણે નિયમિત રીતે નારિયેળ પાણીનું સેવન કરવું જોઈએ. ઉપાય નંબર 10, મિત્રો જે પણ લોકોને લૂ લાગવાથી પેશાબમાં બળતરા કે પેટમાં બળતરા થવાની સમસ્યા થતી હોય છે તેમણે ખાસ આ ઉપાય કરવો જોઈએ. રાત્રે સૂતા પહેલા એક ચમચી આખા ધાણાને પાણીમાં પલાળીને સવારે નરણા કોઠે સૌથી પહેલા એ ધાણાને હાથ વડે થોડા ક્રશ કરીને પાણીમાં મિક્સ કરીને પી જવું જોઈએ. આવું નિયમિત રીતે કરવાથી થોડા જ દિવસોમાં તમને આ સમસ્યામાં ઘણી રાહત મળી જશે. મિત્રો ઉપાય નંબર 11ની વાત કરીએ તેના પહેલા એકવાર વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી આવા જ નવા વિડીયો આપના સુધી સમયસર પહોંચતા રહે. તો ચાલો મિત્રો હવે આગળના ઉપાયોની વાત કરીએ. ઉપાય નંબર 11, ઉનાળાની ઋતુમાં ખાસ કરીને જે લોકોને તડકામાં અવરજવર કરવાની રહેતી હોય તેમણે રાતના સમયે અડધા ગ્લાસ દૂધની અંદર એક ચમચી ઘી નાખીને એને મિક્સ કરીને નિયમિત રીતે પીવું જોઈએ. આવું કરવાથી તમને ઉનાળાની ઋતુમાં લૂ નહીં લાગે અને તમારું શરીર આ ગરમી સામે રક્ષણ મેળવી શકશે. ઉપાય નંબર 12, ઉનાળાની ઋતુમાં લગભગ બધા જ લોકોને શેરડીનો રસ પીવાની આદત હોય છે, પણ આપણા આયુર્વેદ અનુસાર શેરડીના રસને શરીર માટે ગરમ કહેવામાં આવ્યો છે. તેથી જો આપ શેરડીનો રસ પી રહ્યા છો તો એમાં થોડું લીંબુ નીચોવીને પીવું જોઈએ અને એમાં બરફ નાખવાનું ટાળવું જોઈએ. ઠંડો શેરડીનો રસ પીવાથી તમને ગળા સંબંધિત બીમારી પણ થઈ શકે છે.
ઉપાય નંબર 13. મિત્રો, ખાસ કરીને જે લોકોને ત્વચા પર ખીલની સમસ્યા રહેતી હોય તેમણે ઈસબગુલનું સેવન કરવું જોઈએ. આપણા શાસ્ત્રોમાં પણ એના વિશે ઘણું બધું કહેવામાં આવ્યું છે. રાતના સમયે આપ ઈસબગુલને પાણી સાથે લઈ શકો છો, જેના લીધે એ તમારા શરીરની બધી જ ગરમીને એક સાથે બહાર કાઢી નાખશે અને તમારા ચહેરા પર તમને ખીલ કે ડાઘની સમસ્યા નહીં રહે. ઉપાય નંબર 14. મિત્રો, ઉનાળાની ઋતુમાં જો કોઈ વ્યક્તિને લૂ લાગી જાય તો તમે વરિયાળીના શરબતમાં ફુદીનાનો રસ મિક્સ કરીને એમાં અડધું લીંબુ ઉમેરો અને 2 દિવસ પૂરતા એનું સેવન કરો. આવું મિશ્રણ ફક્ત 2 દિવસ સુધી પીવાથી તમને લૂની સમસ્યામાં ઘણી રાહત મળશે. ઉપાય નંબર 15. આ ઉપાય ખાસ મહિલાઓ માટે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જે પણ મહિલાઓ રસોઈ બનાવતી વખતે મરી, લસણ, લાલ ચટણી કે ગરમ મસાલાનો વધારે ઉપયોગ કરતા હોય તેમણે ઉનાળાના સમય દરમિયાન આ બધી વસ્તુનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે તેના લીધે ગેસ એસિડિટીની સમસ્યામાં વધારો થાય છે. કારણ કે ઉનાળાની ઋતુમાં શરીરનું તાપમાન પહેલેથી જ ગરમ હોય છે અને જો આવો ગરમ ખોરાક શરીરને આપવામાં આવે તો તમારા શરીરમાં એસિડિક પ્રમાણ વધી જાય છે, જેના લીધે તમારે ઘણી સમસ્યાનો સામનો કરવો પડે છે. ઉપાય નંબર 16. મિત્રો, ઉનાળાની ઋતુમાં આપણે સૌ કોઈ કાર્બોનેટેડ પીણાનું સૌથી વધારે પ્રમાણમાં સેવન કરતા હોઈએ છીએ, પણ આપણે બધા એ નથી જાણતા કે તેમાં આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને ઓછી કરવાની ક્ષમતા હોય છે. આપણે ફક્ત શરીરને ઠંડુ રાખવા માટે આવા ઠંડા પીણાનું સેવન કરીએ છીએ, પણ આપણે શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. જેથી ઉનાળાની ઋતુમાં હંમેશા લીંબુ પાણી અને નારિયેળ પાણી જેવા પ્રવાહીનો ઉપયોગ કરવો જોઈએ. ઉપાય નંબર 17. મિત્રો, જે પણ લોકો ઉનાળાની ઋતુ દરમિયાન તમાકુ કે આલ્કોહોલનું સેવન કરે છે તેમણે આ ઋતુ દરમિયાન આવી બધી વસ્તુનું સેવન કરવાનું ટાળવું જોઈએ, કારણ કે ઉનાળાની ગરમીમાં આ બધી વસ્તુનું સેવન કરવાથી તમારા આંતરડામાં ગરમીનું પ્રમાણ વધે છે, જેના લીધે તમને પાચન સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. ઉપાય નંબર 18. ઉનાળાની ઋતુમાં નિયમિત રીતે અમુક શાકભાજી જેવા કે બટેકા, રીંગણાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ બધાની તાસીર ગરમ હોય છે, જે તમારા શરીરમાં એસિડિટીનું પ્રમાણ વધારી દે છે. ઉપાય નંબર 19. મિત્રો, ઉનાળાની ઋતુમાં ખાસ કરીને અમુક તેલને તમારી રસોઈમાં ઉપયોગ ન કરો, જેવું કે મગફળીનું તેલ, કપાસિયા તેલ, પામોલીન તેલ. એના બદલામાં આપ ઉનાળાની ઋતુમાં સરસવનું તેલ અને સૂર્યમુખીના તેલનો ઉપયોગ કરી શકો છો.
ઉપાય નંબર 20, ઉનાળાની ઋતુમાં ખાસ તડકામાંથી આવીને થોડીવાર માટે તમારા શરીરને આરામ આપો અને જો આપને ખૂબ વધારે તડકો લાગી રહ્યો હોય તો તમે ફક્ત પાણીથી તમારો ચહેરો ધોઈ લો. તડકામાંથી આવીને સીધા નહાવા માટે ન જાઓ, કારણ કે તડકામાં રહેવાના લીધે તમારા શરીરમાં ગરમીનું પ્રમાણ ખૂબ વધી ગયું હોય છે અને સીધા પાણીના સંપર્કમાં આવવાથી તમારા હૃદય પર લોહીનું દબાણ વધી શકે છે, જેના લીધે હાર્ટ એટેકની સમસ્યા બને છે. મિત્રો, આવી જ નવી માહિતી માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જો તમે પણ કોઈ ઉપાય જાણતા હોય તો અમને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી તમારો ઉપાય આપણા બીજા મિત્રો પણ વાંચીને એનું અનુસરણ કરી શકે. અને તમે જે કોઈ ભગવાનને માનતા હોય તેમનું નામ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, જેથી જે તે ભગવાનની કૃપા આપના પરિવાર પર સદાય માટે બની રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા વીડિયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.